ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં આવેલ શાક માર્કેટમાં મરચા સિવાય તમામ શાકભાજીના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓની ચિંતામાં વધારો નોંધાયો છે. દહેગામ તાલુકામાં છેલ્લા ત્રણેય દિવસથી વરસાદે વિરામ લેતા શાકભાજીના ભાવ આસમાને પહોંચી જવા પામ્યા છે. ફક્ત મરચાનો ભાવ જ નીચો જોવા મળ્યો છે અને અન્ય શાકભાજીના ભાવ એંસીથી રૂપિયા સોના ભાવે કિલો દહેગામ શાક માર્કેટમાં વેચાય છે, જ્યારે છૂટકમાં મરચાનો ભાવ વીસ રૂપિયે કિલો વેચાય છે. તેથી હવે ગરીબ પરિવારને શાકભાજી બનાવવા મોંઘા પડી ગયા છે, કારણ કે તેલ મસાલા મોંઘા થઈ ગયા હોવાથી ગૃહિણીઓની ચિંતામાં વધારો થવા પામ્યો છે. શાક માર્કેટમાં લીલી તુવેર છૂટકમાં બસો પચાસ ગ્રામના સાઠ રૂપિયા, ફુલાવરના છૂટકમાં ચાલીસ રૂપિયા પાંચસો ગ્રામ તેમજ ભીંડા રૂપિયા ચાલીસમાં પાંચસો ગ્રામ, ગવાર ચાલીસ રૂપિયા પાંચસો ગ્રામ, દૂધી ચાલીસ રૂપિયા પાંચસો ગ્રામ, કારેલા ચાલીસ રૂપિયાના પાંચસો ગ્રામ, આદુ સાઠ રૂપિયા પાંચસો ગ્રામ, તો પરવર સાઠ રૂપિયા પાંચસો ગ્રામ. આમ તમામ શાકભાજીના ભાવો વધી જવા પામતા આટલી મોંઘવારીમાં તાલુકાની શહેરની ગૃહિણીઓની ચિંતામાં વધારો થવા પામ્યો છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.